નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. પૂજા કર્યા બાદ તરત જ તે આ એક કામ કરી નાખજો. મિત્રો, આપણે ગમે તેટલી મહેનત કરીએ, ગમે તેટલો પરિશ્રમ કરીએ તો પણ આપણને આપણી મહેનતનું ફળ નથી મળતું. આપણા ઘરમાં ક્યારેય પૈસા નથી ટકતા. આ સાથે માતા લક્ષ્મીજી આપણા ઉપર આશીર્વાદ નથી વરસાવતા. ઘરમાં ક્યારેય પણ દેવી દેવતાઓ નથી આવતા. ઘણી બધી પૂજા કરવા છતાં પણ દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત નથી થતા. ખૂબ જ વધારે મહેનત કરો છો છતાં પણ તમને તમારી મહેનતનું ફળ નથી મળતું. મિત્રો, તમે ઘણા બધા ઉપાયો કર્યા હોય, ઘણા બધા ટોટકાઓ કર્યા હોય તો પણ તમને સફળતા નથી મળતી. તો તમારા ઘરમાં ધન ન ટકતું હોય તો મિત્રો, તેની પાછળ ઘણા બધા કારણો જવાબદાર હોઈ શકે છે. મિત્રો, ઘણી બધી પૂજાપાઠ તમે કરો છો, તમે ઘણા બધા ભગવાનમાં શ્રદ્ધા રાખો છો અને સાથે સાથે ભગવાનની ભક્તિભાવ કરો છો, તો પણ તમને કોઈ પણ રસ્તો ન દેખાઈ રહ્યો હોય અથવા તો ભગવાન તરફથી કોઈ પણ સંકેત ન મળતા હોય, તમારી સફળતામાં અવરોધરૂપ બનતું હોય. આની સાથે જ તમે જો પૂજાપાઠ કરો છો અને મહેનત પણ કરો છો તો પણ તમને ભગવાન પ્રત્યેથી કોઈ પણ સંકેત ન મળી રહ્યા હોય, કોઈ પણ આશા ન મળી રહી હોય, તો મિત્રો, આજના વિડીયોમાં અમે તમને તેના વિશે કહેવાના છીએ. અને સાથે સાથે શું તમારે વધારે પૂજાપાઠ કરવા જોઈએ, વધારે ઉપાયો કરવા જોઈએ, તો તે પણ આગળ અમે તમને જણાવવાના છીએ. અને મિત્રો, આની સાથે આપણે એ પણ જાણવાનું છે કે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ, કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ કે જો તમે પણ પૂજાપાઠ કરો છો અથવા તો કોઈ પણ ભગવાનની ભક્તિ કરો છો, ભગવાન પ્રત્યે કોઈ પણ ઈચ્છા ધરાવો છો અથવા તો ભગવાન પાસેથી કંઈ પણ પ્રાપ્ત કરવા માંગો છો, ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરવા માંગો છો, તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું પડશે. મિત્રો, જો તમારા જીવનમાં હંમેશા પરેશાનીઓ આવતી હોય અથવા તો પરેશાનીને લગતી કોઈ પણ એવી દુર્ઘટનાઓ આવતી હોય તો તેનું નિવારણ કરવા માટે અથવા તો તમે તેનો કેવી રીતે ઉપાય લાવી શકો તો તેના વિશે આજના વિડીયોમાં અમે તમને માહિતી આપવાના છીએ. તે માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો.
તમને પૂરેપૂરી જાણકારી જાણવા મળશે. આની સાથે જ તમારે ઘણી બધી એવી બાબતોનું પણ ધ્યાન રાખવું જોઈએ, ઘણી બધી એવી વાતોનું પણ ધ્યાન રાખવું જોઈએ કે જે તમારી નકારાત્મકતાને દૂર કરી શકે અને સાથે સાથે ઘણા બધા દોષોને પણ દૂર કરી શકે. તમારા જીવનમાં તમે સકારાત્મકતા લાવી શકો છો માત્ર જો તમે આ કેટલી બાબતોનું ધ્યાન રાખો છો, કેટલાય નિયમોનું પાલન કરો છો, તો જે આપણા ધર્મશાસ્ત્રમાં જ દર્શાવવામાં આવ્યું છે, જો તમે તેનું પાલન કરો છો તો તમારા જીવનમાં ચોક્કસપણે સકારાત્મકતા આવે છે અને દેવી દેવતાઓ તમારા જીવનમાં જરૂરથી આવે છે. આની સાથે જ આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવવાના છીએ કે તમારે કઈ એવી વસ્તુઓનું ધ્યાન રાખવાનું છે, અમે તમે કઈ એવી વસ્તુઓ તમારા પૂજાપાઠના સ્થળમાં મૂકી છે, તમારા મંદિરમાં મૂકી છે, તો તેનું ખાસ કરીને ધ્યાન રાખવાનું છે અને કઈ રીતે રાખવાનું છે તે પણ આજના વિડીયોમાં અમે તમને જણાવવાના છીએ. ઘરની અંદર કેવી રીતે વસ્તુઓ રાખવી જોઈએ, કેવી રીતે ભગવાનના ફોટા રાખવા જોઈએ, કેવી રીતે ભગવાનને તમે પ્રસન્ન કરાવી શકો, તો તેના વિશે આજના વિડીયોમાં અમે તમને તેની માહિતી આપવાના છીએ. મેં જે તમને આગળ જણાવ્યું તેવી મુશ્કેલીઓ જો તમારા જીવનમાં આવી રહી હોય તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તે મુશ્કેલીઓને દૂર કરવા માટે પણ આજના વિડીયોમાં હું તમને એવા ખાસ ઉપાયો જણાવવાની છું. મિત્રો, જણાવવું તે પહેલાં અમારા વિડીયોને હજુ સુધી લાઈક ન કર્યો હોય તો લાઈક કરી દેજો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો. કમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ લખી દેજો. તો ચાલો મિત્રો, માહિતીને શરૂ કરીએ. હવે પહેલી વસ્તુની વાત કરીએ તો જે જગ્યા ઉપર તમારું પૂજા સ્થાન બનાવી રહ્યા છો, તે જગ્યા ઉપર તમારું પૂજા ઘર બનાવી રહ્યા છો, જ્યાં તમે ભગવાનની પૂજા કરો છો, જ્યાં તેનું નિર્માણ કરતા હોય, તમારે એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે કે તમારું પૂજા સ્થાન હોય છે તે જે દિશામાં તમારું પૂજા સ્થાન હોય તેની ઉપર સીડી ન હોવી જોઈએ, એટલે કે તેની ઉપર સીડીનું નિર્માણ નથી કરવાનું. આપણા વાસ્તુશાસ્ત્ર પ્રમાણે કહેવામાં આવ્યું છે કે કોઈ પણ પરિસ્થિતિમાં તમારા પૂજા સ્થાનને તમારી સીડી નીચે ન રાખવું. આવું કરવાથી તમારા ઘરમાં દુર્ભાગ્ય આવી શકે છે. ઘરમાં ક્યારેય પણ દેવી દેવતાઓ નથી આવી શકતા.
તે માટે ધ્યાન રાખવા જેવી વસ્તુ છે. તમારે આ બાબતોનું જરૂરથી પાલન કરવું જોઈએ. આની સાથે જ તમે આવું કરો છો તો તમારા ઘરમાં હંમેશા મુશ્કેલીઓ જ રહે છે. મિત્રો, જો તમે આવું કરો છો અથવા તો તમે આ ભૂલ કરો છો તો તમારા ઘરમાં કલેશ રહે છે અને ધન સંપત્તિને લઈને ઘણી બધી મુશ્કેલીઓ પણ આવે છે. આની સાથે બીજી વસ્તુની વાત કરીએ તો તમારે બાથરૂમની બાજુમાં પણ પૂજા સ્થાન ન બનાવવું જોઈએ. મિત્રો, આપણા વાસ્તુશાસ્ત્રમાં એ પણ કહેવામાં આવ્યું છે કે જે લોકોના બાથરૂમની આજુબાજુમાં ક્યાંય પણ મંદિર હોય અથવા તો પૂજા સ્થાન હોય તો તેને કારણે તે ઘરનો જે વડીલ એટલે કે વ્યક્તિ હોય છે, જે મુખ્ય વ્યક્તિ હોય તેના જીવન માટે અસર કરી શકે છે. મિત્રો, જો તમે આવું કરો છો તો તેને કારણે તમે જો કોઈ પણ પૂજાપાઠ કરો છો, ભગવાનની ભક્તિ કરો છો અથવા તો ભગવાન માટે તમે પૂજાપાઠ કરતા હશો તો તેનું તમને ફળ નહીં મળે. મિત્રો, અમે તમને ઘણા બધા ઉપાયો બતાવ્યા છે. આ ચેનલ ઉપર અમે તમને ઘણા બધા એવા ઉપાયો બતાવ્યા છે જે ઉપાયો કરીને તમારી આ તમામ સમસ્યાઓને તમે દૂર કરી શકો છો. પરંતુ સાથે સાથે જો તમે પણ આ ઉપાય કરતા હશો અને તે ઉપાયનું તમને ફળ નહીં મળતું હોય અથવા તો તે તમને ફળની પ્રાપ્તિ નથી થતી, તમારી ઈચ્છાની પ્રાપ્તિ નથી થતી, તે ઉપાય પ્રમાણેની તમને પ્રાપ્ત નથી થતું, તો મિત્રો તમારે એક વખત તમારા પૂજા સ્થાનમાં નજર કરી લેવી જોઈએ. તમારું પૂજા સ્થાન બરાબર છે કે વાસ્તુને જોવામાં આવે તો તે પ્રમાણેનું તમારું પૂજા સ્થાન છે, તમારે તે એકવાર જોઈ લેવું જોઈએ. મિત્રો, સાથે સાથે જો તમે પણ પૂજા કરો છો, જો તમે ભગવાનની આરતી ઉતારો છો ત્યારે તમારે એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ તમે પૂજાપાઠ કરો છો ત્યારે તમારું મોં દક્ષિણ તરફ ન હોવું જોઈએ. દક્ષિણ દિશા તરફ તમારું મુખ ન હોવું જોઈએ. એટલે કે દક્ષિણ દિશા તરફ મુખ રાખીને ક્યારે પણ પૂજા ન કરવી જોઈએ. આની સાથે જ મિત્રો, ઘણા લોકોના ઘરમાં જગ્યાના અભાવને કારણે તેઓ પોતાનું પૂજા ઘરને પોતાના બેડરૂમમાં લગાવતા હોય છે, એટલે કે પોતાનું પૂજા ઘરનું પોતાના બેડરૂમમાં નિર્માણ કરતા હોય છે. પરંતુ આ ભૂલ તેમણે ક્યારેય ન કરવી જોઈએ. મિત્રો, આની સાથે જ જો તમે એક જ રૂમમાં રહો છો તો તમારે તેના ઉપાયમાં તમારે એક ઉપાય કરી લેવાનો છે કે તમારે પૂજા ઘરની ફરતી કોર કપડું ઢાંકી દેવાનું છે. ત્યારબાદ જ્યારે પણ તમે પૂજા કરો ત્યારે કપડું ઉઠાવી શકો છો. આ સાથે તમારે પૂજા ઘરનું નિર્માણ જો તમે બેડરૂમમાં કરી રહ્યા હોય તો તમારે પૂર્વ અથવા તો ઉત્તર દિશામાં જ તેનું નિર્માણ કરવું જોઈએ. મિત્રો, આ સાથે જો તમે પૂજા ઘરનું નિર્માણ કરી રહ્યા છો, પૂજા સ્થાનનું તમે નિર્માણ કરો છો, તો તમારે એ બાબતનું પણ ધ્યાન રાખવું જોઈએ. એટલે કે તમે કયા રંગનું પૂજા સ્થાન બનાવો છો, કયા રંગનો તમે ઉપયોગ કરો છો, જે રંગ તમે પૂજા સ્થાન પર લગાવો છો, તમે કયા રંગનું પૂજા સ્થાન માટે પસંદ કરો છો. આપણા વાસ્તુશાસ્ત્રમાં સફેદ રંગ અથવા તો ક્રીમ કલરનો સારો માનવામાં આવે છે. તમારા પૂજા સ્થાનના નિર્માણ માટે તમારે હંમેશા આ બંને રંગનો જ ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, જ્યારે પણ તમે ભગવાનની મૂર્તિ અથવા તો ફોટો અથવા તો છબી ગમે તે વસ્તુને તમે ભગવાનને લગતી ભગવાનનો ફોટો હોય તમે મંદિરમાં રાખવા માટે લઈ આવો છો, તો ત્યારે તમારે એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે કે આપણા વાસ્તુશાસ્ત્ર પ્રમાણે એ વાતનું ધ્યાન રાખવાનું કે મૂર્તિ અથવા તો ફોટોને આઠ ઇંચથી મોટો ન હોવો જોઈએ. આઠ ઇંચથી મોટો મૂર્તિ કે ફોટો હોય તો તમારા ઘરમાં વાસ્તુદોષ લાવી શકે છે, તમારા ઘરમાં આ ભયાનક દરિદ્રતા પણ લાવી શકે છે. એટલે કે ભગવાન તમારા ઘરમાં પ્રસન્ન નથી થતા. જો તમે આ ભૂલ કરતા હશો તો મિત્રો, તમારા માટે આ વાતનું ખાસ કરીને ધ્યાન રાખવું. હવે આ આઠ ઇંચથી મોટી મૂર્તિ અથવા તો આઠ ઇંચથી મોટી છબી તમારે શા માટે મંદિરમાં ન રાખવી જોઈએ? તો ચાલો તેના વિશે પણ, એટલે કે તેની પાછળનું તમને કારણ જણાવી દઉં. મિત્રો, તમારે આઠ ઇંચથી મોટી મૂર્તિ હોય છે, આઠ ઇંચથી જો મોટી પણ વસ્તુ હોય તો તેની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે અને આપણા ઘરમાં એમને એમ જ લઈને આવીએ છીએ તો તે પ્રાણ પ્રતિષ્ઠાવાળી માનવામાં નથી આવતી. તે માટે તમારે આ બાબતનું ધ્યાન રાખવાનું છે અને ઘરમાં મૂર્તિ લગાવતા પહેલાં જ આ વાતનું ધ્યાન રાખવાનું છે કે આઠ ઇંચથી મોટી ન હોવી જોઈએ. તે બાબતનું ખાસ કરીને ધ્યાન રાખવું. તમે પ્રાણ પ્રતિષ્ઠા નથી કરતા માટે તમારા ઘરમાં તમે એમને એમ મૂકી દો છો, એટલે કે તમે એમ તેમને તેમ મૂર્તિ લાવો છો, તમારા ઘરમાં વાસ્તુદોષ લાવી શકે છે. એટલા માટે તમારે આઠ ઇંચથી મોટી મૂર્તિ ક્યારેય ન લેવી જોઈએ. આની સાથે જ તમે આઠ ઇંચથી મોટી મૂર્તિ લાવવા માંગો છો તમારા ઘરમાં તો તમારે પ્રાણ પ્રતિષ્ઠા જરૂરથી કરવી જોઈએ. પછી તે તમારે તેની સ્થાપના કરવી જોઈએ, તેની સ્થાપના કરી શકો છો. આની સાથે મિત્રો, આગળની વસ્તુનું ધ્યાન રાખવાની વાત કરીએ તો તમે તમારા પૂજા સ્થાનમાં દેવી દેવતાઓની મૂર્તિ રાખી રહ્યા છો તો એક સરખી મૂર્તિ, એટલે કે બે ત્રણ એવી રીતે તમે એક સરખી મૂર્તિ રાખો છો. એક દેવતાની જો તમે આવી રીતે એકથી વધારે મૂર્તિ રાખો છો તો તે પણ અશુભ માનવામાં આવે છે. આની સાથે ઘણા લોકો એવું પણ કરતા હોય છે કે ત્રણ દેવી દેવતાઓની મૂર્તિ રાખતા હોય, ત્રણ ગણપતિની મૂર્તિ રાખતા હોય કે કોઈ પણ દેવી દેવતાની ત્રણ મૂર્તિઓ રાખતા હોય, એકથી વધારે મૂર્તિ રાખતા હોય, એવી રીતે રાખતા હોય તે સારું માનવામાં નથી આવતું. સાથે ત્રણ ત્રણ માતા લક્ષ્મીજીના ફોટો પણ રાખતા હોય. આવી ભૂલ ક્યારેય ન કરવી જોઈએ. ઘણા લોકો પોતાના જ મંદિરમાં બે શિવલિંગ રાખી દેતા હોય, બે સૂર્યદેવની મૂર્તિ રાખી દેતા હોય, પરંતુ તેમણે આ ભૂલ ન કરવી જોઈએ. ભગવાનની તમે પૂજા કરવા માંગો છો તો તમારે તેમની એક જ તે મૂર્તિ અથવા તો ફોટો, છબી, તમે ગમે તે વસ્તુ તમારે એક જ રાખવી જોઈએ. આ સાથે તમે વધારે પ્રમાણમાં ન રાખી શકો. એક સરખી મૂર્તિ તમે વધારે નથી રાખવાની. મિત્રો, તમારે આ બધી વસ્તુ ન કરવી જોઈએ, કારણ કે આનાથી તમારા ઘરમાં કલેશ ઊભા થઈ શકે છે, તમારા ઘરમાં લડાઈ ઝઘડા થતા રહે છે, તમારા ઘરમાંથી સુખ સમૃદ્ધિ હંમેશા માટે જતી રહે છે, તમારા ઘરમાં વાસ્તુદોષ થવા લાગે છે. મિત્રો, આની સાથે જ તમારા ઘરમાં એક કરતાં વધારે મૂર્તિ હોય, કોઈ પણ દેવી દેવતાઓની વધારે મૂર્તિ હોય, તો તમારે આજે જ તે કોઈ પણ તમારી આજુબાજુમાં જ્યાં મંદિર હોય છે, જ્યાં મંદિર હોય ત્યાં તમારે તેને રાખી આવવાની છે. તમારે તેને ઘરમાંથી દૂર કરવી જોઈએ અને હંમેશા તમારા મંદિરમાં ભગવાનની એક જ મૂર્તિ રાખવાની છે. તો તમારે કોઈ પણ એક ભગવાનની મૂર્તિ એક જ રાખવાની છે. કોઈ બીજા ભગવાન રાખો છો તો તમે તે ભગવાનની મૂર્તિ રાખી શકો છો, પરંતુ એક ભગવાનની એક જ મૂર્તિ રાખવાની છે. એકથી વધારે મૂર્તિ ક્યારેય નથી રાખવાની. આ સાથે તમારે એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે કે જ્યાં પણ તમે પૂજા સ્થાન બનાવી રહ્યા છો, એટલે કે જે બાજુ તમે પૂજા સ્થાન બનાવી રહ્યા છો તેની પાછળ બેડરૂમ ન આવતો હોય તેવી જગ્યાએ તમારે ન બનાવવું, તે પણ અશુભ માનવામાં આવે છે. મિત્રો, આવી રીતે તમારે પૂજા સ્થાનને તમારા મૂર્તિને ત્યાં ન રાખવી. જો તમે પણ આવી રીતે રાખો છો તો તમારા જીવનમાં આ ગરીબીનું કારણ પણ બની શકે છે. મિત્રો, આ સાથે જો તમે તમારા પૂજા સ્થાન ઉપર માતા લક્ષ્મીજીની મૂર્તિ રાખો છો અથવા તો તમે માતા લક્ષ્મીજીની છબી રાખો છો, તો એ વાતનું પણ ધ્યાન રાખવાનું કે માતા લક્ષ્મી ઊભેલી મુદ્રામાં ન હોવા જોઈએ.
તમે મૂર્તિ રાખો કે છબી રાખો, કોઈ પણ રાખ્યું હોય તો તમારે માતા લક્ષ્મીજી ઊભેલી મુદ્રામાં ન હોવા જોઈએ, તમારે તે ન રાખવા જોઈએ. આ રીતે રાખો તો તમારા ઘરમાં ગરીબીનું કારણ પણ બની શકે છે. માતા લક્ષ્મીજી તેવા ઘરોમાં નિવાસ નથી કરતા. જે લોકોના ઘરમાં માતા લક્ષ્મીજીનો ફોટો અથવા તો ઊભેલી મુદ્રામાં મૂર્તિ હોય તે હંમેશા માતા લક્ષ્મીજીની બેઠેલી મુદ્રામાં જ પસંદગી કરવી જોઈએ. જે મૂર્તિમાં અથવા તો ફોટામાં બેઠેલી મુદ્રામાં હોય તો ખાસ કરીને જે લોકો માતા લક્ષ્મીજીના સાચા ભક્ત હોય, માતા લક્ષ્મીજીની કૃપા મેળવવા માંગતા હોય, તો માતા લક્ષ્મીજી પાસેથી તેમના આશીર્વાદ મેળવવા માંગતા હોય તો તેમણે જરૂરથી માતા લક્ષ્મી કમળ ઉપર બિરાજમાન થયેલા હોય, કમળ ઉપર જે બેઠેલા હોય તે મુદ્રાવાળી માતા લક્ષ્મીજીની મૂર્તિની જ પસંદગી કરવી જોઈએ અને તેવી મૂર્તિ જે તમે ખરીદીને લાવવી જોઈએ, તમારા ઘરમાં તેને સ્થાપિત કરવી જોઈએ, તો તે તમારા ઘરમાં માતા લક્ષ્મીજી જરૂરથી પ્રસન્ન થશે અને તમારા ઘરમાં તેઓ નિવાસ કરવા આવે છે. આની સાથે જ આપણા વાસ્તુશાસ્ત્રમાં પણ કહેવામાં આવ્યું છે, માતા લક્ષ્મીજી તમારા ઘરની અંદર સ્થાન ગ્રહણ નહીં કરે જો તમે પણ તમારા ઘરની અંદર માતા લક્ષ્મીજીની ઊભેલી મુદ્રા રાખો છો. તો ઊભી મુદ્રા હોય તો તેવી રાખવી ન જોઈએ, તમારા ઘરમાં નિવાસ નહીં થાય. માટે હંમેશા માતા લક્ષ્મીજીની બેઠેલી મુદ્રાની મૂર્તિ જ પસંદ કરવી જોઈએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય માં મોગલ અને જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.